જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ થેપલા. જી હા ફ્રેન્ડ્સ, ફ્લાઇટ હોય, ટ્રેન હોય, પિકનિક હોય કે ઘરમાં, આપણે થેપલા તો પહેલાં. એમાં જે આજે હું થેપલાની રેસીપી બતાવીશ તે થેપલા એકદમ અલ્ટ્રા સોફ્ટ, ફુલકા રોટલી જેવા પોચા અને સ્વાદ તો એવો કે એની અંદર વાપરેલા મસાલા અને સ્પાઇસીસની ફ્લેવર તમને એક એક બાઇટમાં ફીલ થાય અને તમે લાંબી સફરમાં જવાના હોય તો બિંદાસ સાથે લઈ જઈ શકો, કારણ કે લાંબો ટાઈમ સુધી એવા જ રહેશે. 1 કપ મેથીની ભાજી લીધી છે, 3 વખત પાણીથી વોશ કરી અને સાઈડ કરી લેવાની છે. મિક્સર જારમાં 2 મીડિયમ તીખા લીલા મરચાં, ટુકડો આદુ છોલી કટકા કરીને, અહીંયા 6-7 કળી લસણ લઈએ, ઢાંકણ ઢાંકી અને ક્રશ કરી લેવાનું છે. ક્રશ થઈ જાય એટલે એને સાઈડ કરી લઈએ. અહીંયા ક્રશ થઈ ગયું છે. હવે 2 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે ચાળીને અને 2 ટેબલ સ્પૂન એમાં ચણાનો લોટ એડ કરીએ. 1 ટેબલ સ્પૂન ગોળને 3-4 ટેબલ સ્પૂન પાણી નાખી આ રીતે વાટકીમાં પલાળી લેવાનો છે અને સાઈડ કરી લઈએ. હવે અહીંયા લોટની અંદર આદુ, મરચાં, લસણ વાટેલા છે એ એડ કરી લેવાના છે. તો બધા જ આ રીતે એડ થઈ ગયા છે. હવે એની અંદર અહીંયા 2 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીએ, 1 ટીસ્પૂન હળદર, 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીએ. 1 ટેબલ સ્પૂન મેં એડ કર્યું છે. અડધી ટીસ્પૂન અજમો હાથેથી મસળી અને એડ કરી લેવાનો છે, એટલે એની ફ્લેવર સારી આવે. હવે તેની અંદર અહીંયા 2 ચપટી હિંગ અને મોણ માટે 3 ટેબલ સ્પૂન તેલનું મોણ એડ કર્યું છે. મિક્સ કરી લેવાનું છે. જો તમારે વધારે મોણ નાખવું હોય તો 4 ટેબલ સ્પૂન જેટલું કરી શકાય છે. અહીંયા ઓછા તેલમાં સરસ થેપલા તૈયાર થશે. હવે આ ગોળ આ રીતે ઓગાળી અને એડ કરી લેવાનો છે. તો આમાં લોટમાં એડ થઈ ગયો છે અને એની અંદર નાની સાઈઝનું મીડિયમ નાનું લીંબુનો રસ એડ કર્યો છે અને મેથીની ભાજી એડ કરી લેવાની છે.
તો એકદમ ચટપટા મસાલા સાથે આપણે લોટ બાંધી લઈશું. હવે હજુ પણ આગળની પ્રોસિજર તમારે જરૂર જોવાની રહેશે. આ બધું જ મિક્સ થઈ ગયું છે. હવે આપણે શું કરવાનું છે, હવેનો સ્ટેપ ખાસ જોજો. અહીંયા અડધી ટીસ્પૂન ગરમ મસાલો પણ એડ કરી લઈએ, જે બાકી રહી ગયો હતો. અને હવે એને મિક્સ કરી લેવાનો છે. મિક્સ કર્યા પછી હવે આગળની પ્રોસિજર તમારે ખાસ જોવાની છે. અહીંયા મેં ફ્રેશ લીલા ધાણા લીધા છે. ધાણા હેલ્થ માટે ઘણા સારા હોય છે અને આમાં નાખશો તો તમારે એનો થેપલાનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ થઈ જશે. તો આ રીતે મિક્સર જારમાં લઈ 1 કપ જેટલા દાંડી સાથે અહીંયા દેશી ધાણા છે અને એની અંદર 1/4 કપ જેટલું પાણી નાખી અને ક્રશ કરી નાખ્યું છે. તો હવે આપણે આ થેપલામાં એડ કરી લઈશું. અત્યારે શિયાળો છે એટલે ધાણા ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે, તો તમે આ રીતે યુઝ કરી અને ધાણાનો હેલ્થ માટે એના બધા જ બેનિફિટ્સ મેળવી શકો છો. હવે આપણે બધું જ એડ થઈ ગયું છે. ધાણા ક્રશ કરેલા પાણી સાથે એડ થઈ ગયા અને હવે જરૂરત પડે એટલું પાણી નાખવાનું છે. અને આ લોટ કેવો બાંધવાનો એ તમારે ખાસ જોવાનું રહેશે. અહીંયા જો તમે ઢીલો લોટ બાંધશો તો તમારા થેપલા છે એ રોટલી જેવા પોચા બનશે અને કઠણ બાંધશો તો ભાખરી જેવા બનશે. એ પણ સારા લાગે છે અને આ પણ સારા લાગે છે, એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. હવે આપણે અહીંયા એને એકદમ ઢીલો રોટલી જેવો લોટ બાંધવાનો છે અને આપણે મિક્સર જારમાં 1/4 કપ જેટલું ફરી પાણી એડ થયું અને હજુ પણ પાણી એડ થશે, કારણ કે રોટલી જેવો લોટ બાંધવાનો છે. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે, જો આ રીતે. હવે હાલ આપણે એને કૂણવવાનો નથી, એની અંદર હાલ તેલ નહીં નાખીએ, ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધી આગળની તૈયારી કરી લેવાની બીજી બધી. અને હવે આપણે લોટને કૂણવી લઈશું. થોડું તેલ નાખી અને 10 મિનિટ પછી આ રીતે હું કૂણવી રહી છું. અને હવે એના મીડિયમ સાઇઝના લુવા કરી લઈએ. હવે કેવા વણવા, કેવા શેકવા એ તમારે ખાસ જોવાનું રહેશે. તો આ રીતે લુવા કરી લેવાના છે. બધા જ લુવા તૈયાર થઈ ગયા છે. એના ગુંદલા કરી અને આપણે અહીંયા અટામણવાળું કરવાનું છે. ઘઉંના લોટનું, રોટલીનું જ, જે રોટલીનો લોટ હોય છે એનું જ અટામણ લીધું છે અને પાતળા પાતળા વણી લઈશું.
જો તમે જાડા થેપલા કરવા માગતા હોય ભાખરી જેવા, તો તમારે અટામણ લેવાની જરૂર નહીં પડે અને આમાં અટામણ લેવું પડશે અને પાતળા વણવાના છે. અને એમાં મોણનું પ્રમાણ પણ વધારે હોય છે અને આમાં ઓછું હોય છે. તો આ રીતે એકદમ પાતળા રોટલી જેવા થેપલા વણી લેવાના છે. બધા જ થેપલા એક સરખા થાય એ માટે આ રીતે કાના વગરનું કોઈ વાસણ હોય એ આ રીતે ઉપર પ્રેસ કરી અને એક્સ્ટ્રા લોટ કાઢી નાખવાનો છે. અહીંયા મેં ડબ્બો લીધો છે, તમે કોઈ ઢાંકણું લઈ શકો છો, ગમે તે તમારી પાસે હોય તે લઈ શકાય છે. એક્સ્ટ્રા જે લોટ બચ્યો છે એ બીજા આપણા લુઈયા તૈયાર કર્યા છે એમાં સેટિંગ કરી લેવાનું. હવે આ રીતે પાતળા થેપલા તૈયાર થાય તો અહીંયા લોઢી ઉપર થોડું તેલ લગાવી દેવાનું છે અને ગેસ ઓન કરી અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને થેપલું મૂકી અને ઉપરથી આ રીતે તેલ લગાવી દેવાનું છે. હવે કેવું શેકવાનું છે એ ખાસ જોવાનું રહેશે. અહીંયા તમારે દબાવી દબાવીને નથી શેકવાનું. જો દબાવી દબાવીને તમે શેકશો તો ખાખરા જેવા થેપલા તૈયાર થશે. તો અહીંયા રોટલીની જેમ જ શેકાવા દેવાના છે ધીમે ધીમે અને એની રીતે. તો એક સાઈડ થોડીક ડિઝાઇન પડે એટલે એને પલટાવી દેવાનું અને પલટાવ્યા પછી એને હવે બીજી સાઈડ પણ એકદમ સરસ ડિઝાઇન તૈયાર થવા દેવાની અને પછી ત્રીજી વાર પલટાવી ત્રીજી સાઈડ શેકી અને પછી ઉતારી દેવાનું. તો આ થેપલા મેં આ રીતે બધા જ શેકી અને તૈયાર કર્યા છે. એને તમે દહીં સાથે બહાર જાઓ તો એને અથાણા સાથે, છુંદા સાથે, તમને જે ગમે ચટણી સાથે ખાઈ શકાય છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો અને કમેન્ટ્સ કરીને બતાવો કે કેવા લાગ્યા.